મહાદેવ હર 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 મહાદેવ. તારીખ 18/5/2024, બજરંગબલીનો શનિવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે બપોરના 1:45 થયા છે. હાલો જમવા. આ મારા વાઈફ છે, મનીષા હિરેનભાઈ ખગરામ. હાય બોલો.
હાય.
આ મારી દીકરી છે, આસ્થાબેન હિરેનભાઈ ખગરામ. હાય બોલો દીકરા. આ મારો દીકરો છે, હર્ષિલ હિરેનભાઈ ખગરામ. હાય બોલો દીકરા.
હાય.
હાલો જમવા. જમવામાં ગુવાર બટેકાનું શાક, કેરીનો રસ, રોટલી, ચીબડાનો સંભારો, ઠંડી ઠંડી છાશ, ભાત. હાલો જમવા. આસ્થાબેન, મમ્મી કેવું જમવાનું બનાવે?
મસ્તનું, કોઈ દી જિંદગીમાં ભાવે ને એવું મસ્તનું.
એમ?
હા.
મસ્તનું બનાવે, જિંદગીમાં ભાવે એવું?
હા.
હે, બરોબર છે હર્ષિલભાઈ?
હા.
કેવું બનાવે?
મસ્ત.
મસ્ત બનાવે.
હા.
હે મનીષા, છોકરાઓ સાચું કહે?
હા.
સારું બનાવે ભાઈ ભાઈ. તો હાલો બધાય જમવા. વિડીયો અંત સુધી જોજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને કોમેન્ટ કરજો. બાકી નવી શરૂઆત કરી છે, બધાય સપોર્ટ કરજો. મહાદેવ હર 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 મહાદેવ.
હાય.